છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના ભેખડિયા ગામમાં બિનઅધિકૃત રીતે સારવાર કરતા એક બોગસ ડોક્ટરને SOG ટીમે ઝડપી પાડ્યો. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના ભેખડિયા ગામમાં બિનઅધિકૃત રીતે સારવાર કરતા એક બોગસ ડોક્ટરને SOG ટીમે ઝડપી પાડ્યો છે. કોઈપણ માન્ય તબીબી ડિગ્રી વગર લોકોની સારવાર કરી તેમના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા પરપ્રાંતીય શખ્સ સામે પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. ઝડપાયેલ આરોપીનું નામ અભિજીત તારક સરકાર હોવાનું જાણવા મળ્યું છે. આરોપી ભેખડિયા ગામમાં ગેરકાયદેસર રીતે ક્લિનિક ચલાવી દર્દીઓને દવા આપી રહ્યો હતો. તપાસ દરમિયાન આરોપી પાસે કોઈપણ પ્રકારની માન્ય તબીબી ડિગ્રી કે નોંધણી ન હોવાનું પણ બહાર આવ્યું હતું. SOG ટીમે આરોપી પાસેથી રોકડ સહિત કુલ રૂપિયા 5973નો મુદ્દામાલ કબજે કર્યો છે. આ મામલે કવાંટ પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે અને આરોપી સામે કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. પોલીસે વધુ તપાસ હાથ ધરી છે કે આરોપી કેટલા સમયથી ગેરકાયદેસર રીતે સારવાર કરતો અને કેટલા લોકો તેના સંપર્કમાં આવ્યા હતા. રિપોર્ટર જિયાઉલ મકરાણી, છોટાઉદેપુર.